હા, અહીંયા સાંભળવાનું બહુ જ મહત્વ આપ્યું છે. શ્રવણમ કીર્તનમ. હા, જે શ્રવણ કરે છે ને એ પહેલી ભક્તિ છે. સાંભળવી એ આ પહેલી ભક્તિ છે. કીર્તન કરવું એ બીજી ભક્તિ છે. અને કીર્તન કરવું એટલે જરૂરી નથી કે બહુ રાગ રાગીણી આવડતા હોય, આ સાજ વાજ બધું આવેલું હોય અને સાઉન્ડ હોય ને એમાં જ તમે કીર્તન કરો. હા, તમારા ઘરમાં તમે સવારે ના પરવારીને કરી ના શકો તો કંઈ નહીં, સાંજે બપોર પછી, રાત્રિના જમ્યા પછી તમે તમારા ભગવાનના મંદિર સામે એક આસન નાખીને બેસીને ચાર નાના મંજીરા લઈને તમને આવડે તેવું ગાંડું ઘેલું, હા, ભજન કરનારા તરતા જોયા છે મેં. નરસિંહ મહેતાને જોઈ લો, પાછળ વળીને જોવાની જરૂર નથી, બહુ દૂર નથી ગયો. હા, કળિયુગમાં થયો છે નરસિંહ મહેતા. મીરાબાઈને જોઈ લો, મારવાડમાં ભજન કર્યા છે ને એ તર્યા છે. ઇતિહાસ બનાવ્યો છે જેણે ભજન કર્યા છે તેણે. હા, અને હું તમને કહું છું કે ભજન ગાવાની ટેવ પાડશો ને ધીરે ધીરે તમારું પણ જગતમાં નામ થશે. તમને પણ લોકો કહેશે કે આ એક ભગત છે ભગવાનનો, આ કૃષ્ણનો ભગત છે. આ અહીંયાથી ગેરંટી આપું છું. તો ભજન કરવા બહુ જ જરૂરી છે. આગળ અહીંયા કીધું છે કે 100 કામ છોડીને તમે સ્નાન કરી લો. સ્નાન કરવું જરૂરી છે. 1000 કામ છોડીને ભોજન કરી લો, કારણ કે શરીર ટકાવવાનું છે. 1000 કામ છોડીને તમે ભોજન કરી લો, પણ લાખો કામ કરીને તમે આ શ્રવણ કરો. ભાગવતજીનું કામ તમને ખબર પડે કે તમારા આટલા નજીકના એરિયામાં ક્યાંક ક્ષેત્રમાં ભાગવતજી થઈ રહી છે, ત્યારે તમે બધા જ કામ છોડીને, હજારો લાખો કામ છોડીને તમે ભગવાનનું આ શ્રવણ કીર્તન કરવા માટે ત્યાં આવો. જય હો. અને આમ અહીંયા શ્રવણની મહિમા ગાવામાં આવ્યો છે. અહીંયા એક કીધું છે કથામૃત. હા, મૂકો. ઓકે, જય હો, જય હો, જય હો. કહેવામાં આવ્યું છે કે એક દિવસ દેવો બધા ભેગા થઈને જ્યારે પરીક્ષિતજી મહારાજને સુખદેવજી કથા સંભળાવી રહ્યા છે ને, એ કથામૃતનું પાન થઈ રહ્યું છે, એવા વખતે સુખદેવજી મહારાજની આગળ આવીને દેવો જે સ્વાર્થી છે એમણે વિચાર કર્યો છે શું કે આ જે કથામૃત ચાલી રહ્યું છે ને એ અમે અમૃત લઈને આવ્યા છે, તો તમે આ અમૃત લો, આ પરીક્ષિતજીને પીવડાવો. પરીક્ષિતજી જે એમને મૃત્યુનો આ ભય માથે તોડાઈ રહ્યો છે એ મૃત્યુનો ભય દૂર થાય અને એમ અમર થઈ જાય એટલા માટે આ અમૃત પીવડાવો અને અમને કથામૃત આપો. આ રીતે દેવો આવ્યા છે અને દેવોએ જ્યારે આ સોદાબાજી કરવાની વાત કરી છે ને, ત્યારે સુખદેવજી હસ્યા છે. સુખદેવજીએ પરીક્ષિતજીની સામે નજર કરી છે અને પૂછ્યું છે, શું પરીક્ષિતજી, તમારે આ કથામૃતના બદલામાં અમૃત જોઈએ છે? અમર થવું છે? અમૃત એ વસ્તુ છે, સંસારિક વસ્તુ છે કે જેનાથી એક વ્યક્તિ, પાંચ વ્યક્તિ, 10 વ્યક્તિ અમર થઈ શકે, અને કથામૃત એ વસ્તુ છે કે જેનાથી લાખો કરોડો વ્યક્તિઓ અમર થઈ શકે. અહીંયા આ વાત બતાવવામાં આવી છે. દેવોએ જ્યારે પૂછ્યું છે, સોદો કરવાની વાત કરી છે સુખદેવજીની આગળ આવીને, ત્યારે અહીંયા સુખદેવજીએ ના કીધું છે અને પરીક્ષિતજીએ પણ ના કીધું છે કે મારે કોઈ પણ ભોગે કથામૃત લેવું છે, કથામૃત સિવાય મારે અમૃત મળતું હોય ને તો પણ મારે લેવું નથી. એટલે દેવો ત્યાંથી પાછા ગયા છે.